લીધા, હવે થોડાક દાંત કાઢી લઈએ. ચાલો, તમારે બધાને જોવું છે ને? અમે ધોર અમે ધોરણ ચારના વિદ્યાર્થી હાસ્ય નાટક લઈને આવ્યા છે, જેના શબ્દ છે Lobhani Vijudi. તમે જરૂર જોવો. હું છે એવું ભેગું થાય. હમણાં જ અગરબત્તીનું બંડલ આવી હતી, પૂરું થઈ ગયું.
બે અગરબત્તી કરું એમાંય તારો જીવ બળે.
એક અગરબત્તી કરો કે દસ અગરબત્તી કરો, ભગવાને તો ભાવની જ ભૂખ છે. એક જ અગરબત્તી કરતા હોય તો આ દીવામાં કેવડી મોટી વાઈટ નાખી છે, નકરું ઘી ઉપાડી નાખ્યું. જરાક અમથું ટપકું કરવાનું હોય,
લોભ કરવાના હોય ત્યાં કરાય, ભગવાન આગળ ન કરાય.
લોક બધે કરવા પડે હો, તો જ ભેગું થાય. હાલી શું નીકળ્યા હે? હવે અહીંયા આવો.
શું છે?
ગામમાં જાવ ને તો કોક પાસે વાળો પડ્યો હોય ને તો લેતા આવજો. આ સાવણી વિખાતી જાય છે. આઠ મહિના સાવણી ન ટકે ઈ મને નો ફાવે.
એ લોભણી સાવણી બીજી લેતા આવું છું.
સાવણી બીજી ન લાવતા હો, મારે જોતી હશે ત્યારે હું લાવીશ.
એ કોઈ છે? એ કોઈ છે?
આવો આવો, આજ તો મારા ઘરે મહેમાન આવ્યા. ના ના ના, તમે અહીંયા બેસો. નવે નવા સોફામાં ખાડો પાડી દેશે. કેમ છો, મજામાં?
એલી એ સાડી આમ ન પહેરવાની હોય.
કાં શું વાંધો?
આમ જો, સાડી તો આમ પહેરવાની હોય, પગને પાણી ન દેખાય ને એમ.
વેતા વગરની આખી બજારમાં સાડી ઢસકતી જા, કોલછેડાના દોરા તૂટી જાય. અઢી વર્ષ થયા, સાડીમાંથી એક પણ દોરો નથી નીકળ્યો.
હવે બધી સાડી બાંધી જાજે.
સાચી જ વાત છે ને, ત્રણ વર્ષ તો સાડી ટકવી જ જોવે ને. લે હું પાણી,
તો હવે ગોઠણ સુધી પહેરજે.
લે હું પાણી,
તારી બેનપણી છે ને લોભણી, બાકી ભગવાને ઘણું દીધું છે.
લ્યો આ પાણી.
આ ફિલ્ટરનું પાણી છે ને?
હા, આ ફિલ્ટરનું જ પાણી છે, તમારે પીવું? ફિલ્ટરનું પાણી નાખી થોડું દેવાય, લાઇટ બિલના ચકડા ફરે. અર પંખો તો ઠારો, આવા શિયાળાના પંખાના શું ના કામ?
હવે ચા નાસ્તો તો લેતી આવ.
લાવું છું. લ્યો આ ચા.
તું ચા દૂધ નાખે છો?
એલી એ ચામાં દૂધ નાખવાનું તો હોય જ તેને, પણ બહુ નહીં, થોડું થોડું, છાતીમાં કફ જામી જાય.
હવે નાસ્તો તો લેતી આવ.
લાવું છું. મને હતું જ કે કિશુલી આવશે ને તો ચા નાસ્તો કરશે જ તે. જો નીચે બેહી જાઓ, સોફામાં કીડિયું થઈ જશે.
મહેમાન આવે ત્યારે નાસ્તો તો કરાવવો જ પડે.
આ મને એમ કઈ ચીકણી ચીકણી, પણ હું મહેમાનને ખાધા વગર ન જવા દઉં. આલ્યો લાડવો.
મારે નથી ખાવું.
ઈ સારું કર્યું, ખવાય જ નહીં.
હું ખાતો જ નથી લાડવો.
ઈ ગળ્યું ખવાય જ નહીં, ડાયાબિટીસ થઈ જાય. આ ચેવડો.
બસ.
બે દાણા, બે દાણા.
બસ. લે, વૈધું પાછું લઈ ગઈ. અમે એક દી પ્રવાસમાં ગયા હતા ને પોતે ત્રણ ડુંગળી લાવી હતી, બે કપાણી, એક પાછી લઈ ગઈ.
કિશુ, હું શું કહેતી કે અહીંયા રે ને તો બટેટા સુધારી શાક કરી નાખું.
લે, શાક સુધારવા મોટું વાસણ લેવાય.
એ ખોટું મોટું વાસણ લેવું, પાણી બગાડવું, સાબુ બગાડવો, પાવડર બગાડવો, એની કરતા જેટલું જોવે એટલું જ કરાય.
તે હે રાજુભાઈ, આ તો આટલો બધો લોભ કરે છે. જ્યારે નાવા જાય ત્યારે તો ખાલી ભીનું જ પતું ફેરવી દેતી હશે ને.
તે લુગડા ધોવાના સાબુથી નાઈ લે.
એટલે તમે બધા કહેવા શું માંગો? એ હું શું કહેતી હતી કે તમે મારી સાટુ લોહીની દવા લાવ્યા હતા ને, હવે એ મને સારું થઈ ગયું છે. આ દવા પાછી દઈ આવો.
તે શું એનું?
આ દવા પાછી દઈ આવો. આ ત્રણ ટીકડી વધી છે મેડિકલ વાળાને.
મેડિકલ વાળા દવા મેડિકલ વાળા દવા પાછી ન લે.
તો એના હાટાનું બીજું કંઈક લેતા આવજો. અને દૂધનું બિલ દેવાનું છે હો.
લે, ચામાં દૂધ નાખ્યું જ નથી ને બિલ શેનું?
એલી એ ભાઈ, તને શું ખબર હોય, અમે દૂધ નહીં લેતા હોય. અમે અડધો લીટર દૂધ લઈએ, રાત આ ભાણામાં કરવા લે. અને મને તો છાશ ભાવે એટલે હું છાશ જ ખાઉં.
અને દહીં કરી નાખું, દહીંમાંથી તર કાઢી નાખું અને દહીંનું છાશ કરી નાખું, તરની હું ઘી કરી નાખું. તમારે તો ઘરનું જ ઘી ને.
મારે આ બે લીટર બપોર સુધી હલાવાય નથી દેતા.
અડધો લીટર લ્યો, એમાં શંકરજીને ચડાવવા જતા હશો ને?
પણ કોઈક કોઈક તહેવારે જઈએ હો. એટલે તમે એ ભાઈ ભાઈ ને બેન બેન હો.
તારી બેનપણી તો છે લોભણી.
એટલે તમે બધા કહેવા શું માંગો છો? હે, હું કાંઈ ચીકણી છું?
તું ચીકણી તે છો.
હાલો મારા ઘરમાંથી બહાર નીકળો, હવે કોઈ દી આવતા નહીં આજ પછી.